Sneh Na Spandan, Sneh Na Spandan.
સામાન્યકાળના છઠ્ઠા અઠવાડિયાનો ગુરુવાર. પ્રભુ ઈસુએ ચીંધેલા અન્યના ભલા માટે કરવાના કામો માટે વિરોધ, મુશ્કેલીઓ અને તકલીફોની મહામારી સુધી પહોંચવાની તૈયારી રાખવી પડે. સાંભળીએ સંત માર્કકૃત શુભ સંદેશ, અધ્યાય 8, કડી 27થી 33.
પછી ઈસુ અને તેમના શિષ્યો કૈસરિયા ફિલિપ્પી તરફના ગામોમાં જવા નીકળ્યા. રસ્તામાં ઈસુએ શિષ્યોને પૂછ્યું,
હું કોણ છું એ વિશે લોકો શું કહે છે?
તેઓએ કહ્યું,
કેટલાક કહે છે કે સ્નાન સંસ્કારક યોહાન, કેટલાક કહે છે કે એલિયા, તો વળી બીજા કેટલાક કહે છે કે કોઈ પૈગંબર.
પણ તમે શું કહો છો? હું કોણ છું?
ઈસુએ પૂછ્યું. પીતરે જવાબ આપ્યો,
આપ તો Christ છો.
પછી તેમણે શિષ્યોને સખત તાકીદ કરી કે,
મારે વિશેની આ વાત કોઈને કહેશો નહીં.
પછી તેઓ તેમને સમજાવવા લાગ્યા કે,
માનવ પુત્રે પુષ્કળ દુઃખો વેઠવા જોઈએ. પ્રજાના આગેવાનો, મુખ્ય પુરોહિતો અને શાસ્ત્રીઓને હાથે તેનો અસ્વીકાર થવો જોઈએ. તેને વધેરાઈ જવાનું છે અને ત્રીજે દિવસે પાછા સજીવન થવાનું છે.
તેઓ સ્પષ્ટ શબ્દોમાં આ બધું કહેતા હતા ત્યાં પીતર તેમને બાજુએ લઈ જઈને ઠપકો આપવા લાગ્યો. પણ ઈસુએ પાછા ફરીને શિષ્યો તરફ જોઈને પીતરને ઠપકો આપતા કહ્યું,
દૂર હટ શૈતાન, તું દુનિયાદારીની દ્રષ્ટિએ જુએ છે, ઈશ્વરની દ્રષ્ટિએ જોતો નથી.
Sneh Na Spandan, Spandan.
આજના શુભ સંદેશમાં ઈસુ તેમના 12 શિષ્યો સાથે ગાલિલની ઉત્તર સરહદ તરફ જાય છે. ત્યાં મહાન રાજા હેરોદના પુત્ર ફિલિપ રાજા છે. આ રાજા ફિલિપે એક શહેર બાંધ્યું છે, જેનું નામ રોમન બાદશાહ અને પોતાના નામ ઉપરથી કૈસરિયા ફિલિપી પાડ્યું છે. આ શહેર ઇસરાયેલ અને સિરિયાની સરહદ પર હેર્મોન પર્વતની તળેટીમાં છે. અહીં હેર્મોન પર્વતમાંથી યર્દન નદી નીકળે છે. રસ્તે ઈસુ શિષ્યોને પૂછે છે કે લોકો ઈસુને ઓળખે છે કે નહીં? શિષ્યો ભલે ઈસુ સાથે વસતા, પણ તેમની ઉઠક બેઠક તો યહૂદીઓ મધ્યે જ છે, એટલે ઈસુને ખૂબ વિશ્વાસપાત્ર જવાબ મળશે.
શિષ્યોએ રજૂ કરેલો લોકોનો જવાબ અસંતોષકારક છે. લોકો ઈસુને ઓળખતા નથી. લોકો ઈસુને પોતે જે મહાનુભાવોને ઓળખે છે તે મહાનુભાવોના પરિપ્રેક્ષ્યમાં અથવા સંબંધમાં ઓળખે છે. સ્નાન સંસ્કારક યોહાન, એલિયા, પૈગંબર આ બધા માત્ર માનવો છે. લોકો ઈસુને માત્ર માનવ માને છે. એટલે ઈસુ આતુરતાથી શિષ્યોને પૂછે છે. પિતર સાચો જવાબ આપે છે, ઈસુ એ Christ છે. Christ એટલે અભિષિક્ત. પ્રભુએ ઈસુને મોકલ્યા છે. ઈસુ એટલે પ્રભુ અને માનવ. ઈસુ પોતાની આ સાચી ઓળખ હમણાં લોકો આગળ રજૂ કરવાની મનાઈ ફરમાવે છે. હવે ઈસુ પોતાની હજી વધુ સાચી ઓળખ આપે છે. પ્રભુ અમર્યાદિત છે. દુઃખ એ મર્યાદિત હોવાની નિશાની, એટલે ઈસુને દુઃખ નહીં પડે, ઈસુનું મૃત્યુ નહીં થાય એવી સમજ મનમાં બંધાય. પણ ઈસુ તો માનવ બનેલા પ્રભુ છે. માનવ તો મર્યાદિત છે. માનવને દુઃખ પડે જ. માનવનું મૃત્યુ થાય. ઈસુ માનવ બને છે. એ પાછળ પ્રભુની આવી યોજના છે. જબરો વિરોધાભાસ લાગે એવી વાત છે. જે આગેવાનો, મુખ્ય પુરોહિતો, શાસ્ત્રીઓ પ્રભુના અભિષિક્તની રાહ જુએ છે અને એ અભિષિક્તની વાત કરે છે, એ જ આગેવાનો, મુખ્ય પુરોહિતો, શાસ્ત્રીઓ અભિષિક્તને મૃત્યુદંડ દેવરાવશે. પ્રભુની આ યોજના માનવને ન સમજાય એવી છે. હવે આપણને ઈસુની સાચી ઓળખ મળે છે કે ઈસુ સાક્ષાત પ્રભુ છે, પણ સાક્ષાત માનવ બની મહાવ્યથા અને મૃત્યુ સ્વીકારે છે, જેથી માનવજાતનું તારણ થાય. પિતરને ઈસુની ઓળખ તો થઈ, પણ ઈસુ વિશેની પ્રભુની યોજના ના સમજાઈ. પિતરે પ્રભુની એ યોજનાનો વિરોધ કર્યો. ઈસુ સમજે છે કે પ્રભુની યોજનાનો હરદમ વિરોધ કરનાર શેતાન પિતર મારફતે બોલી રહ્યો છે. ઈસુ આપણને શેતાનનો સામનો કેવી રીતે કરવો તે પણ સમજાવે છે. શેતાન જે વિચારો લાવે તે પર ધ્યાન આપવાનું જ નહીં. એ વિચારો આપોઆપ બંધ થઈ જશે. જો ઈસુ પિતરની વાત પર ધ્યાન આપે, એટલે શેતાને આપેલા વિચાર પર ધ્યાન આપે, તો ઈસુ પણ પ્રભુની યોજના પૂરી કરવામાં ઢીલા બને. માટે જ તેઓ પિતરને ચૂપ કરે છે.
મનમાં વસજો હે મુજ પ્રભુજી, દિલમાં રહેજો હે મુજ વિભુજી. મનમાં વસજો હે મુજ પ્રભુજી, દિલમાં રહેજો હે મુજ વિભુજી. ઝંખના છે હૈયા કેરી, ઝંખના છે હૈયા કેરી, અંતરે વહેજો હે મુઝે સુજી. મનમાં વસજો હે મુજ પ્રભુજી, દિલમાં રહેજો હે મુજ વિભુજી. મમ જીવન છે તૃણ સરીખો, પવન લાગતા અહીં તહીં ઉડતો. મમ જીવન છે તૃણ સરીખો, પવન લાગતા અહીં તહીં ઉડતો. અણગ રોપો ધરામાયને, મહોરી ઉઠશે ડાળે ડાળે. અણગ રોપો ધરામાયને, મહોરી ઉઠશે ડાળે ડાળે. સોળે કળાએ ખીલવી દોને, સોળે કળાએ ખીલવી દોને, જીવન તરુવર હે મુઝે સુજી. મનમાં વસજો હે મુજ પ્રભુજી, દિલમાં રહેજો હે મુજ વિભુજી. નવલી દિશાઓ ખુલશે જ્યારે, જીવન સાગર કેરા કિનારે નવલી દિશા ખુલશે જ્યારે, જીવન સાગર કેરા કિનારે. પુરાણી રીતો છોડવા કાજે અંતર મારું મરે છે લાજે. પુરાણી રીતો છોડવા કાજે અંતર મારું મરે છે લાજે. થર થર કાપતા કોમળ કરને, થર થર કાપતા કોમળ કરને, કૃપાથી ભરજો હે મુઝે સુજી, મનમાં વસજો હે મુજ પ્રભુજી, દિલમાં રહેજો હે મુજ વિભુજી, મનમાં વસજો હે મુજ પ્રભુજી, દિલમાં રહેજો હે મુજ વિભુજી. ઝંખના છે હૈયા કેરી, ઝંખના છે હૈયા કેરી, અંતરે વહેજો હે મુઝે સુજી, મનમાં વસજો હે મુજ પ્રભુજી, દિલમાં રહેજો હે મુજ વિભુજી.